છેલ્લા છ માસથી યુપીના નવાબગંજ પોલીસ મથકે પોસ્કોના ગુનામાં નાસતા ફરતા આરોપીને ઝડપી યુવતીની પરિવાર સાથે પલસાણા પોલીસે મિલન કરાવ્યું. ઉત્તર પ્રદેશ રાજ્યના ગોંડા જિલ્લાના નવાબગંજ પોલીસ સ્ટેશનની એક ટીમ અત્રે પલસાણા પોલીસ સ્ટેશન ખાતે તપાસમાં આવી હતી, જેઓની પાસેથી જરૂરી વિગતો મેળવી ગંભીર ગુનાની નોંધ લઈ આરોપીને શોધી કાઢવા ટેકનિકલ વર્કઆઉટ કરી આરોપી તથા ભોગ બનનારનો ફોટો અને જરૂરી માહિતી મેળવી તપાસમાં હતા. તે દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ વિક્રમભાઈ ગંદુભાઈ તથા નિલેશ જગદીશભાઈને સંયુક્ત બાતમી મળી હતી તેવા ઈસમને બગુમરા નહેર પાસેથી અપહરણ અને પોસ્કોના ગુનામાં નાસતા ફરતા આરોપી નામે અનિલ રામદીન જયસ્વાલ તથા ભોગ બનનારને શોધી કાઢી ભોગ બનનાર યુવતીને પરિવાર સાથે સુખદ મિલન પલસાણા પોલીસે કરાવી બંનેનો કબજો ઉત્તર પ્રદેશ પોલીસને સોંપવાની માહિતી રવિવારે સાંજે ચાર વાગે પ્રેસ not દ્વારા મળી. સદર આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે.